વલસાડના મોટા નેતાઓ અડધી રાત્રે હાઇવે પર પહોંચ્યા. વલસાડના મોટા નેતાઓ અડધી રાત્રે હાઇવે પર પહોંચ્યા હતા અને સ્થળ ઉપર કોન્ટ્રાક્ટરને બોલાવી બિસ્માર થયેલા હાઇવેનું સમારકામ કરાવ્યું હતું. નેતાઓની આવી કામગીરીને લઈને ઘણી પ્રશંસાઓ થઈ રહી છે, ત્યારે પહેલા જ વરસાદમાં અત્યંત બિસ્માર થયેલા હાઇવેની પરિસ્થિતિના સમાચાર વલસાડ ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેને પગલે સોશિયલ મીડિયામાં લોકોએ બિસ્માર થયેલા હાઇવેની ઘણી ટીકા ટિપ્પણીઓ કરી હતી. આ બધી બાબતો વચ્ચે વલસાડ અને ડાંગ જિલ્લાના સાંસદ ધવલભાઈ પટેલ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે પરિસ્થિતિને ગંભીરતાને ધ્યાને રાખી ગતરોજ મોડી રાત્રે વલસાડ હાઇવે પર પહોંચી ગયા હતા અને તાત્કાલિક કોન્ટ્રાક્ટરને હાઇવે પર બોલાવી રસ્તાનું સમારકામ સ્થળ ઉપર ઊભા રહીને કરાવ્યું હતું, જેને લઈને સાંસદ ધવલભાઈ પટેલ નાયક ફિલ્મના અનિલ કપૂરની ભૂમિકામાં જોવા મળ્યા હતા. વલસાડમાં પ્રથમ વખત કોઈ નેતાએ આટલી ઝડપી કામગીરી કરવા માટેની પહેલ કરી છે, પરંતુ હજુ તો વરસાદની શરૂઆત છે, જેમાં હાઈવે પર ખાડાઓ સહિત વરસાદી પાણી ભરાવવા તેમજ લાઇટ બંધ હાલતમાં હોવાની સમસ્યાનો ઉકેલ પણ વહેલી તકે આવે એવી લોકોમાં માંગ પણ ઉઠી રહી છે.
हम सब स्पॉट आइडेंटिफाई करके आपको यार क्या काम पूरा, लेकिन हमने प्री मानसून में आपको पूरा किया था, हमारे एमएलए ने भी किया था। और ये ठीक से करो, आप नहीं करोगे तो हम लोग पावड़ा लेके लगेंगे यहाँ पर। तो हम लोग को तो लोग हमारे लिए इम्पोर्टेंट है ना? आप नहीं करोगे तो हम लोग करेंगे।
एक्सीडेंट होता है, बहुत एक्सीडेंट होता है।
है ना? ये नहीं चलेगा भाई।
ये रोड अच्छा है, ये से पकड़ के।
જે વિકટ પરિસ્થિતિ જ્યાર લગીને આપણે ટ્રુથ એક્સેપ્ટ નહીં કરીએ, રિયાલિટી એક્સેપ્ટ ના કરીએ, ત્યાર લગીને એનું નિરાકરણ ના થાય. અતિ ભારે વરસાદના લીધે પૂરા નેશનલ હાઈવે 48 પર વિકટ પરિસ્થિતિ બની અને મને અને અમારા ધારાસભ્ય ભરતભાઈને સતત લોકો તરફથી રજૂઆત થાય છે. અમે પોતે પણ આ રસ્તા પર જઈએ છીએ એટલે અમને ખબર છે કે રસ્તા ખરાબ છે, એટલે તરત જ અમે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ઉચ્ચ અધિકારી, ચાહે આપણા ગુજરાતના હેડ સુનિલ યાદવજી હોય, સંજય યાદવજી જે પીડી છે, એમને રજૂઆત કરીને આ રસ્તા જલ્દીથી જલ્દીનું નિરાકરણ થાય એના માટે પૂરો પ્રયાસ કરે, પણ સારું મટીરિયલ અહીંયા વાપરે એના માટે અમે પોતે સ્થળ પર જઈને નિરીક્ષણ કરીએ છીએ કે કેવું મટીરિયલ થાય છે, કેવી કામગીરી થાય છે, તાકી લોકોને કોઈ પણ જાતની અવગડતા ન પડે, એની સાથે ખાડા પણ પૂરાય અને પાણીનો નિકાલ પણ થાય એવો પૂરો પ્રયાસ અમે બધા સહિયારો મળીને કરીએ.